નમસ્કાર. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે મહેસાણાના લાંઘણ ગામના છે, જ્યાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે આજે. તો મિત્રો, ખાસ કરીને સવારની આગાહીમાં આપણે જે વિસ્તારોમાં આજે શક્યતાઓ વ્યક્ત કરી હતી, ખેડબ્રહ્મા, પાલનપુર, મહેસાણા અને અમદાવાદ વચ્ચેનો જે પટ્ટો છે તેમાં વધુ શક્યતાઓ દેખાતી હતી. તો તે મુજબ તે વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરમાં પણ અત્યારે વરસાદ ચાલુ છે. તો સાથે સાથે મહેસાણાના ગ્રામ્ય વિસ્તારો, કડી સહિતના વિસ્તારો છે તેમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો જે સવારે વિસ્તારો જણાવ્યા છે તે મુજબનો વરસાદ આજે શરૂઆત થઈ છે. જ્યાં લોટરી રાઉન્ડ છે તેની શરૂઆત આજે જોવા મળી રહી છે અને આવતીકાલથી ક્રમશઃ ધીમે ધીમે વિસ્તારમાં વધારો થતો જશે. આવતીકાલે આપણે જે સવારની અપડેટ હશે તેમાં આવતીકાલના વરસાદના વિસ્તારો વિશેની માહિતી આપીશું. ત્યારે અત્યારે મારી સ્ક્રીન પાછળના દ્રશ્યો મહેસાણાના જોઈ રહ્યા છો, લાંઘણ ગામના છે, જ્યાં ધોધમાર વરસાદ આજે જોવા મળી રહ્યો છે. તો એક પ્રકારે વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અનેક વિસ્તારોમાં એ ભાગો છે તેમાં વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. આભાર.